નમસ્કાર મિત્રો, હું છું sonal Domadiya અને તમે જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ. મિત્રો, આપણે જ્યારે ભરતી થવાની છે ગ્રાન્ટેડ અને સરકારીમાં, તો ગ્રાન્ટેડમાં પગાર કેટલો છે અને સરકારીમાં પગાર કેટલો છે? કારણ કે પગાર માટે તો આપણે નોકરી કરતા હોઈએ છીએ, બરાબર ને? તો પગારની માહિતી આપણે કેવી રીતે મળે? કારણ કે મેં ગઈ વખતે જે વિડીયો બનાવેલો હતો એમાં ઘણી બધી ગ્રાન્ટેડ વર્સેસ જે ગવર્મેન્ટ છે એ સ્કૂલો વિશેની માહિતી આપેલી હતી, એમાં પગારની પણ માહિતી આપેલી હતી. તો ઘણી કમેન્ટો આવેલી હતી કે પગાર વિશેની વ્યવસ્થિત માહિતી આપો, મતલબ કે વિશેષમાં માહિતી આપો. તો આ વિડીયો મેં એના માટે જ બનાવેલો છે, માત્ર પગારની માહિતી આપવા માટે જ. કારણ કે આપણે જ્યારે નોકરી કરવાના લાગવાના હોઈએ ત્યારે આપણને પગાર કેટલો મળશે, કોઈ બી નોકરી હોય પગાર કેટલો મળશે એ આપણને પહેલા ચિંતા હોય છે. તો ગ્રાન્ટેડ અને ગવર્મેન્ટમાં પગાર કેટલો હોય છે એ વિશે આપણે આજે ચર્ચા કરીશું. તો ચલો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. પહેલા તો આપણે વાત કરીએ ગ્રાન્ટેડ સ્કૂલની. ગઈ વખતે બી આપણે એની જ વાત કરેલી હતી, ગ્રાન્ટેડ વર્સેસ ગવર્મેન્ટ. તો ગ્રાન્ટેડ સ્કૂલમાં પગાર કેટલો હોય? તો 9-10ની આપણે અત્યારે વાત કરીએ તો 9-10માં પગાર 40,800, એટલે કે ગ્રાન્ટેડ હોય કે ગવર્મેન્ટ હોય પગાર એક સરખો. જે સરકારી સ્કૂલોમાં પગાર છે એ જ ગ્રાન્ટેડ સ્કૂલોમાં મળવા પાત્ર છે. જો ક્યારેક ટ્રસ્ટીનું કંઈક તકલીફ હોય તો પગાર 2-4 હજાર ઓછો મળવા પાત્ર છે. બાકી નિયમ પ્રમાણે ગ્રાન્ટેડ અને ગવર્મેન્ટમાં પગાર એક સરખો જ મળવા પાત્ર છે, જે અત્યારે 40,800 છે. પહેલા 31,000 સમથિંગ હતો. પહેલા જ્યારે સ્ટાર્ટિંગ પગાર 31,000 સમથિંગ હતો, અત્યારે 40,800 થયો છે. હવે એ 40,000 થવાનું કારણ જે અત્યારે 6 થી 8માં છે, 6 થી 8માં પહેલા 19,000 સમથિંગ પગાર હતો, તો અત્યારે 26,000 સમથિંગ પગાર થવા પામ્યો છે. એટલે આમાં જ્યારે વધારો થયો છે બધામાં, તમને ખ્યાલ હશે મિત્રો કે બધી જે નોકરીઓ છે, બધી નોકરી સરકારી નોકરિયાતમાં પગાર વધારો થયો છે. તો એવી રીતે 9-10માં 31 હતો, એની બદલે અત્યારે 40,800 થવા પામ્યો છે. હવે વાત કરીએ અત્યારે જે જ્ઞાન સહાયક ચર્ચામાં છે એની. જ્ઞાન સહાયક બહુ ચર્ચામાં છે ને મિત્રો, તો એની થોડી વાત કરી લઈએ. 9-10માં આ મિત્રોને મળવા પાત્ર પગાર છે 24,000, 11-12માં મળવા પાત્ર છે 26,000. જો હવે આની ભરતી કરે અને એમાં ફોર્મ ભરે તો એને આટલો પગાર મળવા પાત્ર છે. જે મિત્રો એમાં નોકરી કરે છે એની બી વાત કરી લઉં તો, કારણ કે અત્યારે તો હવે આમાં કોઈ ભરે જ નહીં, કારણ કે જ્યારે સરકારે ગ્રાન્ટેડ અને ગવર્મેન્ટની કહી દીધું છે કે આમાં ભરતી થવાની છે તો આમાં તો ભરશે જ નહીં મિત્રો.
તો ગ્રાન્ટેડ સ્કૂલ અને ગવર્મેન્ટ સ્કૂલ, આપણે ગઈ વખતે જે વિડીયો બનાવેલો હતો કે એનો રક્ષણનો જે અત્યારે ગ્રાન્ટેડમાં શું હતું પહેલા કે ફાઝલ થાય તો એને ઘરે બેસવાનું એને રક્ષણ નહોતું, પણ હવે ફાઝલનું બી રક્ષણ આપેલું છે. હા, એક પોઈન્ટ છે કે હજી પણ આ નિયમ નથી આવ્યો કે ગ્રાન્ટેડ જે સ્કૂલમાં જોબ કરે છે એને બદલી થવા પાત્ર છે, કારણ કે હવે ટૂંક સમયમાં આવી શકે છે, પણ હજી સુધી આ જે નિયમ છે એ આવેલો નથી. એક એનો પગાર ધોરણ છે એ 40,800 અત્યારે મળવા પાત્ર છે. પહેલા એનો 31,000 હતો. જ્યારે હું નોકરીમાં ચડીને 2019માં ત્યારે 31,000 મળવા પાત્ર હતો, અત્યારે 40,000 મળવા પાત્ર છે. એવી જ રીતે ત્યારે હું જ્યારે નોકરીમાં લાગી ત્યારે 19,000 હતો, અત્યારે 26,000 છે. તો એવી રીતે પગાર વધતો ઘટતો રહે છે, ઘટતો તો નથી પણ વધતો રહે છે, કારણ કે મોંઘવારી ભથ્થું આ તે મળે એટલે પગાર ધોરણ વધી જાય. પણ આ તો ફિક્સમાં જે છે ને એના પગારની વાત થાય છે, પછી ફૂલમાં આવતા તો ઓર વધી જાય છે. આ ફિક્સ જે 5 વર્ષ ફિક્સમાં છે ને મિત્રો, એની વાત થઈ છે કે 5 વર્ષ તમે જ્યારે ફિક્સમાં કાઢો છો તો તમને 40,000 મળવા પાત્ર છે. પછી 5 વર્ષ પૂરા થાય ત્યારે તમારો પગાર વધે છે. જ્ઞાન સહાયકની વાત કરીએ તો 9-10માં 24,000 મળવા પાત્ર છે, ફરીથી યાદ કરાવી દો, અને 11-12માં 26,000 મળવા પાત્ર છે. 6થી 8માં 19,000 છે, પહેલા હતો અને અત્યારે 26,000 છે. હવે એક વાત કરી દઉં, પગારને લઈને જ આ લગભગ કમેન્ટ હતી કે જે એક મિત્ર છે એમને 6થી 8માં અત્યારે જોબ કરે છે, 7 વર્ષ થયા છે જોબને, 7 વર્ષ થયા છે, અને આ મિત્ર એમ કે છે કે હું ગ્રાન્ટેડમાં ફોર્મ ભરું કે ગ્રાન્ટેડમાં નોકરી લાગે તો જવાય કે નહીં? મારી પહેલા તો ઘણા બધી કમેન્ટ આવી ગઈ કે ન જવાય ભાઈ, 6થી 8માં 7 વર્ષ થઈ ગયા હોય તો પછી ગ્રાન્ટેડમાં જવાની શું જરૂર છે? કારણ કે ગ્રાન્ટેડમાં બદલીનો કોઈ સ્કોપ નથી. તમારે જ્યાં નોકરી મળેલી છે, જો વતનમાં મળે તો બેસ્ટ, બીજે ક્યાંય મળે તો તમારે ત્યાં ને ત્યાં રહેવું પડે છે, બદલીનો કોઈ સ્કોપ અત્યારે નથી. નજીકના ભવિષ્યમાં આવી શકે, આવે તો, સરકાર કરે તો, બાકી અત્યારે કંઈ નથી. એટલે 6થી 8માં 7 વર્ષ પૂરા થઈ ગયેલા હોય તો એમાં જ રહેવાય. I think મારા ખ્યાલ મુજબ ગ્રાન્ટેડમાં જવાય નહીં, પણ જો 9-10 સરકારીમાં મળતી હોય તો જવાય તો કોઈ વાંધો નહીં, પણ આ સરકારી ગવર્મેન્ટ છોડી અને આ ગ્રાન્ટેડમાં જવાય નહીં. મિત્રો, તો તમને પગાર ધોરણનો ખ્યાલ આપી દીધો કે જેમ સરકારીનો ગવર્મેન્ટ 11, 12, 9, 10 જે પગાર છે એ જ રીતે ગ્રાન્ટેડ સ્કૂલમાં પણ પગાર આપવા પાત્ર છે. જ્ઞાન સહાયકનો પગાર છે એ એટલો મળવા પાત્ર છે, 6થી 8માં પગાર મળવા પાત્ર 26,000 અત્યારે હાલમાં છે. તો મિત્રો, આજનો વિડીયો અહીંયા સુધી જ. ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરજો મિત્રો સાથે, અને હા, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા, જેનાથી ગવર્મેન્ટ ગ્રાન્ટેડ ભરતી પરીક્ષા ગમે હોય તમને વિડીયો મળી રહે.